આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ધોધમાર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આવનારી ત્રણ કલાક દરમિયાન આજે રાત્રિ દરમિયાન ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ધોધમાર વરસાદ સાથે જ વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે અને ચોમાસું ફરી એકવાર સક્રિય બનવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે અને ઉમારપાડા ગામની અંદર ત્રણ ઇંચ વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. સાથે જ સુરતની અંદર એક ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અને આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે ગાજવીજ અને ભારે તોફાન સાથે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રાત્રિ દરમિયાન મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પહોંચેલું ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું, જે ફરી એકવાર હવે તીવ્ર અને સક્રિય બનતું જોવા મળ્યું છે. અને આ ચોમાસાની સૌથી વધારે અસરો અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી છે, જેના કારણે આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર આજે ભરૂચનો વિસ્તાર સાથે નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ અત્યંત પવનની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. સિસ્ટમનું ભારે દબાણ અને જોર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે. જેમ જેમ સિસ્ટમ વધુ પ્રમાણની અંદર મજબૂત અને ઘાતક બનતી જોવા મળી રહી છે, તેમ તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવાનું દબાણ પણ અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે. જેને જોતા આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં અને આવનારી ત્રણ કલાક દરમિયાન ભારે આંધી તુફાન વંટોળ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં મોટી આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ વલસાડની અંદર આજે રાત્રિ દરમિયાન અત્યંત ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તેની સાથે સાથે અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ મોટો બદલાવ અને પલટો જોવા મળ્યો છે, જેને જોતા સૌરાષ્ટ્રના અનેક તાલુકા અને જિલ્લાઓની અંદર મોટા પલટા સાથે વરસાદ જોવા મળવાનો છે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનું જોર અત્યારે સૌથી વધારે વધતું જોવા મળ્યું છે ને જેમાં ભાવનગરની અંદર અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર બોટાદ, અમરેલી, જસદણ, ગોંડલ, જુનાગઢની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ પડી શકે છે. ગીર સોમનાથની અંદર ઉના, વેરાવળના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાઓની અંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. જે બાદ સૌરાષ્ટ્રની અંદર પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળી રહ્યું છે. પોરબંદરની અંદર પણ આંધી તુફાન સાથે ભારે પવનો ફૂંકાઈ શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન કડાકા ભડાકા અને ભારે પવનના જોર સાથે સૌરાષ્ટ્રના આ નીચાણવાળા સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે રાજકોટના જિલ્લાની અંદર ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે રાત્રિ દરમિયાન વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે, છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. જેમ જેમ હવાનું દબાણ વધુ પ્રમાણની અંદર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, તેમ તેમ હવે કચ્છની અંદર પણ વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકાને ગાજવીજ જોવા મળશે, જેમાં લખપત, ખાવડ, રાપરનો વિસ્તાર, ગાંધીધામ, માંડવી, બારડોલી અને નળિયાના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ભારે પવનો ફૂંકાઈ શકે છે. અરબ સાગરમાંથી ફૂંકાતા આવા તીવ્ર પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ પવનો ટકરાતા જોવા મળ્યા છે, જેને જોતા રાત્રિ દરમિયાન કચ્છની અંદર મોટો પલટો આવી શકે છે. ભારે પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવો વરસાદ કચ્છની અંદર પણ આજે રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે કાળું ડિબાંગ વાતાવરણ જોવા મળ્યું છે, સાથે જ વીજળીના કડાકા ભડાકા પણ થઈ રહેલા જોવા મળ્યા છે અને તીવ્ર પવનો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા મધ્ય ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનનું જોર જોવા મળશે, જેમાં દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલના વિસ્તારોની અંદર, અહેમદાબાદ, આણંદ અને વડોદરાના જિલ્લાઓમાં આંધી તુફાન વંટોળ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ધોળકાનો વિસ્તાર, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, બોડેલી, લુણાવાડાનો વિસ્તાર, ગોધરાના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે. પવનોની સાથે સાથે મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જેમ જેમ હવાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ મધ્ય ગુજરાતની અંદર આજથી હવે આવનાર પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. યપર લો સર્ક્યુલેશન બનવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને આ પ્રેશરો વધવાના કારણે, સિસ્ટમોનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર હવે વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર હળવા વરસાદ અંગે આજે આગાહી કરવામાં આવી છે. આજે સૌથી વધારે દબાણ અને જોર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર આજે ભારે જોર રાત્રિ દરમિયાન જોવા મળશે. જેમ જેમ સિસ્ટમ વધુ પ્રમાણની અંદર મજબૂત અને ઘાતક બનતી જોવા મળી રહી છે, તેમ તેમ દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને કાળા ડિબાંગ વાદળો સાથે આજે રાજ્યના અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડી શકે છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલો પવન આગળ વધીને ગુજરાતની અંદર ટકરાતો જોવા મળ્યો છે, જેના કારણે પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ફૂંકાતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર દરિયો પણ ગાંડોતૂર બન્યો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર પણ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે ને જેને જોતા રાજ્યની અંદર ચોમાસું પણ આ વખતે ખૂબ જ સારું રહેવાનું છે ને અત્યારે ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી ધીમે ધીમે આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ચોમાસાનું આગમન ગુજરાતની અંદર કેટલા દિવસો પહેલા થઈ ગયું હતું, પરંતુ એ ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પહોંચવાની સાથે જ નિષ્ક્રિય બન્યું હતું, પરંતુ હવે એ ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું મજબૂત બનીને આગળ વધીને અસર કરી રહ્યું છે, તેમ તેમ અત્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ આજથી લઈને છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આવનારા પાંચથી છ દિવસ સુધી ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, જેને જોતા ગુજરાતની અંદર આવનાર સાત દિવસ સુધી જે વિસ્તારોમાં વાવણી નથી જોવા મળી ત્યાં પણ વાવણી થઈ શકે છે તેવો વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. ચોમાસું ફરી એકવાર મજબૂત અને ઘાતક બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે નવી સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે નાગપુરના આજુબાજુના વિસ્તારોમાં ભારે અને અત્યંત તીવ્ર દબાણ સર્જાતું જોવા મળી રહ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં જોવા મળ્યું છે, જેના કારણે નાગપુર અને તેના આજુબાજુના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને ખૂબ જ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળશે, જેમાં નાગપુરના વિસ્તારોની અંદર, અલાહાબાદનો વિસ્તાર, ભુવનેશ્વર, ધાનબડના વિસ્તારોમાં, ગ્વાલિયરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સાથે જ અરબ સાગરમાંથી જે નવી સિસ્ટમ બનીને આગળ વધીને દક્ષિણ ભારતના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને અરબ સાગરમાંથી આવતા આ પવનો અત્યંત ભયંકર બનતા જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગરની અંદર ઊંડાણવાળા વિસ્તારોમાં ફરી એકવાર મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું જોર અને દબાણ વધતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ અરબ સાગરમાંથી આવતા આ પવનો ખૂબ જ તીવ્રતાથી આગળ વધીને ભારતના અનેક વિસ્તારોની અંદર અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ અસરો કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આજે રાત્રે ગુજરાતની અંદર તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે અને દરિયાકાંઠાની અંદર ભારે પવનો સાથે રાજ્યની અંદર રાત્રિ દરમિયાન આવનારી ત્રણ કલાક દરમિયાન ભારે ગુજરાતની અંદર વરસાદની સાથે પવનની તીવ્રતા પણ જોવા મળી શકે છે. વરસાદ અંગેની આવી મહત્વપૂર્ણ જાણકારી અત્યારે જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ઝરમર ઝરમર તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ રાત્રિ દરમિયાન જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી માહિતી સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા ચેનલમાં દોસ્તો નવા છો તો અત્યારે જ ખાસ કરીને Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી તમામ દર્શક મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.